ઇમ્પેક્ટ એટલે Gujarat First. Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો સુખા ભટ્ટ તળાવોને લઈ. જો કે ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો, ત્યારબાદ તંત્ર જાગ્યું છે, પગલાં લીધા છે. ગાંધીનગરના ચરાડા ગામના સુક્કાભટ્ટ તળાવ પર અહેવાલ Gujarat First દ્વારા પ્રસારિત કરાયો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તળાવને ભરવામાં આવ્યું છે. નીરથી સિંચાઈના પાણીનો હવે ઉપયોગ પણ થઈ શકશે. ચરાડા ગામના ખેડૂતોને સિંચાઈના પાણીના પાણીની હાલાકી થતી હતી, સમસ્યા હતી. અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી હતી. જ્યારે નર્મદા વિભાગની પાણી હવે અહીંયા પહોંચશે. બે અલગ અલગ દ્રશ્યો, અહેવાલ પહેલાના સુખ્ખા ભટ્ટ દ્રશ્યો જોઈ રહ્યા છો અને અહેવાલ પછીના દ્રશ્યો કે જ્યાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી છે. ગ્રામજનોએ રજૂઆત પણ કરી હતી. સમગ્ર મામલે ગુજરાત ફર્સ્ટે અહેવાલ રજૂ કરતા તંત્ર જાગ્યું અને ગુજરાત ફર્સ્ટના અહેવાલની આ ઇમ્પેક્ટ.
ઘણા સમયથી અમે રજૂઆત કરતા હતા. ગુજરાત ફાસ્ટ ન્યૂઝના માધ્યમથી જે અમારી રજૂઆત હતી એ રજૂઆત આજ સરકાર સુધી પહોંચી ગઈ અને અમે અમારા તળાવમાં પાણી આવી ગયું, અમારા જગતના તાતની સમસ્યાનું નિવારણ થયું. તે બદલ ગુજરાત ફાસ્ટ ન્યૂઝની ટીમનો.